નમસ્કાર, હું છું હિના ચૌહાણ, Mantavya Newsમાં આપનું સ્વાગત છે. આગળના મુખ્ય સમાચાર પર વાત કરીએ તો ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગુજરાતની રાજકોટ લોકસભા બેઠક પરથી વડાપ્રધાન ચૂંટણી લડશે તેવી અટકળો વહેતી થઈ છે.
ગુજરાતમાં 23 એપ્રિલથી ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. ગુજરાતમાં એક તબક્કામાં મતદાન યોજાશે અને ચૂંટણીના પરિણામ 23 મેના રોજ જાહેર થશે. આ તારીખોની જાહેરાત સાથે જ લોકસભાની ટિકિટ કોને ફાળે જશે તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે Mantavya news આપ સમક્ષ લાવ્યું છે 26 પૈકી આવા 10 ઉમેદવારોની યાદી, જેમનું પત્તું કપાવાનું લગભગ નિશ્ચિત છે. બનાસકાંઠા, હરિભાઈ પરથીભાઈ ચૌધરી. હરિભાઈ 3 ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે. પ્રજામાં તેમની સારી પકડ પણ છે, પરંતુ સીબીઆઈના વરિષ્ઠ અધિકારી મનીષ કુમાર સિન્હા દ્વારા સુપ્રીમ કોર્ટમાં કરાયેલી અરજીમાં તેઓએ હરિભાઈ ચૌધરી પર 2 કરોડની લાંચ લીધાનો આરોપ લગાવ્યો છે. ત્યારે આ મુદ્દાને લઈને હરિભાઈની ટિકિટ કપાવવાનું ઓલમોસ્ટ કન્ફર્મ છે. પાટણ, લીલાધરભાઈ ખોડાભાઈ વાઘેલા. પાટણની લોકસભા સીટના સાંસદ અને પૂર્વ મંત્રી લીલાધર વાઘેલા એક શક્તિશાળી નેતા ગણાય છે, પરંતુ હવે તેઓ 84 વર્ષ વટાવી ગયા છે. તેઓ તેમના મતક્ષેત્રમાં અને પક્ષમાં લગભગ નિષ્ક્રિય છે. એટલું જ નહીં પણ તેમનો પૌત્ર અજય વાઘેલા બીજેપીનું સભ્યપદ છોડીને કોંગ્રેસમાં સામેલ થઈ ગયો છે, ત્યારે તેમની ટિકિટ કપાવવી પાકી છે. ગાંધીનગર, લાલકૃષ્ણ અડવાણી. અડવાણી એક એવા સાંસદ છે જે ભાગ્યે જ તેમના મત વિસ્તારની મુલાકાત લેતા જણાય છે. હા, તેમની ગ્રાન્ટ પૂરેપૂરી વપરાય છે, પરંતુ સાંસદનો પોતાનો કોઈ લોકસંપર્ક નથી. તેઓ 91 વર્ષના થઈ ચૂક્યા હોવાથી તેઓ પોતે પણ હવે ફરીથી ચૂંટણી લડવા ઈચ્છુક નથી. અમદાવાદ પૂર્વ, પરેશ રાવલ. પરેશ રાવલ માટે મતદાતા મિસ્ટર ઇન્ડિયા શબ્દનો પ્રયોગ કરે છે, કારણ કે તેઓ ચૂંટણી બાદથી જ અદૃશ્ય થઈ જાય છે અને પોતાના મત વિસ્તારમાં કદી પ્રગટતા નથી. ફિલ્મોને પ્રાથમિકતા આપવા હોવાથી તેમની પાસે સમય નથી. આવા સાંસદો ભાજપ માટે બોજારૂપ છે. સુરેન્દ્રનગર, દેવજીભાઈ ફતેપુરા. વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે સૌરાષ્ટ્રમાં ભાજપનું ધોવાણ થયું તેની પાછળ સ્થાનિક સાંસદ દેવજીભાઈ ફતેપુરાની નિષ્ફળતા જવાબદાર માનવામાં આવે છે. ખેડૂતોના પ્રશ્નો હલ કરવામાં નિષ્ફળ નીવડેલા દેવજીભાઈ સામે ચેક ફ્રોડ કેસમાં વોરંટ પણ જાહેર કરવામાં આવી ચૂક્યો છે, જેથી તેમનું પત્તું પણ કપાઈ શકે છે.
પોરબંદર, વિઠ્ઠલ રાદડિયા. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા વિઠ્ઠલ રાદડિયા મતક્ષેત્રમાં સારી પકડ ધરાવે છે, પરંતુ તેઓ ઘણા સમયથી ગંભીર રીતે બીમાર હોવાથી હવે નવી ચૂંટણી લડી શકે તેમ નથી. ત્યારે તેમની ટિકિટ તેમની તબિયતના કારણે કપાવાની સંભાવના દેખાઈ રહી છે. ભરૂચ, મનસુખ વસાવા. મનસુખ વસાવા પાર્ટી વિરુદ્ધ નિવેદનબાજી કરવા માટે પ્રસિદ્ધ છે. કેન્દ્રીય મંત્રીમંડળમાં તેઓને પડતા મૂકતા તેઓએ કહ્યું હતું કે ભાજપ ચૂંટણી સમયે કરેલા વાયદાઓ પૂર્ણ કરવામાં નથી માનતી. એટલું જ નહીં, તેઓ છોટુ વસાવા સંચાલિત ભિલિસ્તાન સેનામાં જોડાવાની પણ ચીમકી આપી ચૂક્યા છે. આ જ ચીમકી જ તેઓને ભારે પડી છે. બારડોલી, પ્રભુ નાગરભાઈ વસાવા. કોંગ્રેસના આ આયાતી ઉમેદવાર માટે ભાજપને હવે કૂણી લાગણી નથી રહી. 2014માં તુષાર ચૌધરીના હરાવવા પ્રભુ વસાવાને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવામાં આવ્યા હતા. હવે ભાજપની જરૂરિયાત પૂર્ણ થઈ ગઈ છે, જેથી હવે તેમની ટિકિટ ફરી મળે તેવી કોઈ શક્યતા નથી. વલસાડ, કેસી પટેલ. કેસી પટેલનું નામ અગાઉ હની ટ્રેપમાં સંડોવાઈ ચૂક્યું છે. એક મહિલા વકીલને તેમના પર જાતીય શોષણનો આરોપ લગાવ્યો હતો. આ મુદ્દો 2017માં ખૂબ ઉછળ્યો હતો. તો બીજી તરફ તેઓ છેલ્લા ઘણા સમયથી બીમાર હોવાથી ફરીવાર રિપીટ થવાની શક્યતા નહીવત છે. જામનગર, પૂનમ માડમ. બુદ્ધિશાળી ગણાતા આ મહિલા સાંસદ કોંગ્રેસના આયાતી ઉમેદવાર છે. પૂનમ માડમ સગા કાકા વિક્રમ માડમને ચૂંટણીમાં હરાવી જામનગરના સાંસદ તો બની ગયા, પરંતુ ભાજપના નેતાઓ સાથે તાલમેલ ન બનાવી શક્યા. હવે આ બેઠક પરથી હાર્દિક મેદાનમાં ઉતરી રહ્યો છે, ત્યારે તેની સામે ટક્કર આપી શકે તેવા ઉમેદવારના નામોની વિચારણા થઈ શકે છે, જેમાં રીવાબા જાડેજાનું નામ મોખરે છે. હવે મુદ્દો છે ટિકિટોનો. ભાજપ હોય કે કોંગ્રેસ, તમામ ઉમેદવારો ટિકિટ મેળવવા શામ દામ દંડ ભેદની રીતિ અપનાવશે, પરંતુ બાજી તે જ મારશે જેનું કામ બોલશે અને નસીબ જોર કરશે. ત્યારે આવનારો સમય જ બતાવશે કે કોના પર ઢોળાશે પસંદગીનો કળશ અને કોના રોળાશે સપના. Viren Mehta, Mantavya news, Gandhinagar.